ચલો, MCC જુનાગઢની YouTube ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જો જે કોઈ પણ મિત્રો અત્યારે ચેનલની સાથે જોડાઈ ચૂકેલા છે, જો અવાજ વ્યવસ્થિત આવતો હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય, દોસ્તો બધી બાબતો તમારા સુધી ક્લિયર આવતી હોય તો ખાસ કરીને એક નાનકડી કમેન્ટ આપી દેજો કે સર બધું ક્લિયર છે, ક્યાંય કોઈ ક્ષતિ નથી, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. જેથી કરીને દોસ્તો ગત કોન્સ્ટેબલની ભરતી છે એની હજી પ્રક્રિયા જે પૂર્ણ નથી થઈ અને એના અનુસંધાને વિદ્યાર્થીઓને આપણે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ શકીએ એ ભાવ સાથે, એવા ઉદ્દેશ્ય સાથે, એવા હેતુ સાથે આપણા નાનકડો વિડીયો તમારી સામે અત્યારે રજૂ કરી રહ્યા છે. બસ ખાલી કન્ફર્મેશન નંબર આપી, કન્ફર્મેશન તમે ખાસ કરીને આપી દો કે બધું ક્લિયર છે દોસ્તો, બરાબર. પહેલી વસ્તુ કે કોન્સ્ટેબલનું રિઝલ્ટ જે તે સમયે આવ્યું ત્યારે વિદ્યાર્થી મિત્રો જેટલા નાસીપાસ નહોતા થયા એટલું એ લોકો અત્યારે આજે ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું છે ત્યારે જેટલા નાસીપાસ થયા છે, બરાબર, બહુ વધારે પડતા સ્ટુડન્ટ અત્યારે નાસીપાસ થયા છે. તો પહેલાં વહેલા તો દોસ્તો આપણે એના ઉપર થોડીક વાતચીત કરશું ને પછી OPT આઉટના સંદર્ભમાં પણ આપણે ચર્ચા કરશું. ગમે એવી પરિસ્થિતિ હોય એનો સામનો તમારે કરવો જોઈએ, કોઈ પણ સિચ્યુએશન હોય તો એની સામે તમારે લડવું જોઈએ. હા, સ્વાભાવિક છે, બે બે વર્ષથી, ત્રણ ત્રણ વર્ષથી, ચાર ચાર વર્ષથી, પાંચ પાંચ વર્ષથી તમે પ્રિપેરેશન કરતા હતા અને અત્યારે જે રીતે રિઝલ્ટ આવ્યું એની અંદર તમે 0.50ની અંદર રહી ગયા છો. એક માર્ક તમારે ઘટે છે, બે માર્ક તમારે ઘટે છે, ત્રણ માર્ક સુધી ઘટે છે તમારે, તો એની અસર તમારા ઉપર થઈ હોય એ વસ્તુ સ્વાભાવિક છે. અને અસર એ તો જેની ઉપર અત્યારે વીતતી હશે, બરાબર, એ લોકો સિવાય આ પરિસ્થિતિ કોઈ સમજી નથી શકવાનું. બસ હા, એ લોકો તો ખાલી એટલું જ કહેવાના છે કે રહી ગયો, એક માર્ક જ ઘટ્યો, ઓહો બિચારો, આમ તેમ, બરાબર. બાકી ખરેખર રિયલ સ્થિતિ કેવી હોય છે તમારા માનસની એ તમને બધાને ખ્યાલ છે, મારા કરતાં પણ વિશેષ, કેમ કે હું પણ ઘણી બધી વખત આવી પરિસ્થિતિઓમાંથી પસાર થયો હશે, ઘણી બધી વખત મને પણ ડિપ્રેશન આવ્યા હશે. તો એ જે તે વ્યક્તિને ડિપ્રેશન આવતું હોય ને એ એક જ વ્યક્તિ એને મહેસૂસ કરી શકતો હોય છે. પણ દોસ્તો મારે તમને ખાલી એટલું કહેવું છે કે જેવી રીતે આપણે કોઈ એક જોક્સને વારે ઘડીએ સાંભળી અને હસી નથી શકતા, તો હવે એકને એક દુઃખને લઈ અને તમારે વારે ઘડીએ રડે ના રાખવું જોઈએ. જે થવાનું હતું એ થઈ ગયું. મારા જીવનની અંદર હું બે ત્રણ વસ્તુને ખાસ કરીને ફોલો કરું છું, બરાબર, કે જે કોઈ પણ વસ્તુ મેં મારી મહેનત કરી છે, પૂરેપૂરો સંઘર્ષ કર્યો છે, બરાબર, જે વસ્તુ થઈ ગઈ એની અંદર હવે મારાથી કોઈ પણ પ્રકારનું પરિવર્તન થઈ શકે એમ નથી, તો એ વાતને લઈને મારે વધારે પડતું દુઃખી ન થવું જોઈએ. પણ હા, હવે હું શું કરી શકું છું, હવે મારાથી બેસ્ટ કઈ કઈ વસ્તુ થઈ શકે એમ છે, બરાબર, એના ઉપર વિચાર વિમર્શ હું વધારે કરું છું. પહેલી વાત એ આશ્વાસન આપવાની વાત આપણે પછી કરીએ. પેલી અગત્યની વાત કે જેનો હેતુ આ વિડીયોને સિદ્ધ કરવા માટેનો છે એ મુદ્દાની પહેલાં આપણે વાત કરીએ તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે દોસ્તો, છેલ્લા 2 વર્ષની અંદર એટલી બધી ભરતી આવી છે, બરાબર, એ તમને બધાને ખ્યાલ છે કેટલી બધી ભરતી થઈ, તમને મારા કરતાં પણ વિશેષ ખ્યાલ છે. સીસી આવેલી છે, પીએસઆઈની ભરતી આવેલી છે, બરાબર છે, પછી ફોરેસ્ટ બીટગાર્ડની પણ ભરતી આવી હતી, બરાબર, પંચાયત વિભાગ સોરી તલાટી રેવન્યુ તલાટી કમ મંત્રીની ભરતી આવી હતી, આવી ઘણી બધી. અને એના સિવાય પણ બીજી જે સ્પેશિયલી ભરતીઓ અમુક અમુક આવતી હોય છે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એની અંદર સિલેક્ટ થઈ ગયા હશે. તો અન્ય ભરતીઓની અંદર પણ સિલેક્ટ થઈ ગયેલા હોય અને કોન્સ્ટેબલની અંદર પણ જેનું સિલેક્શન થયેલું હોય, તો એવા મિત્રોને ખાસ કરીને એક રિક્વેસ્ટ છે, એવા મિત્રોને ખાસ કરીને એક વિનંતી છે. જોકે રિક્વેસ્ટ અને વિનંતી કરતાં પણ એવા મિત્રોએ પોતાની એક નૈતિક ફરજ સમજીને, જો તમારું અન્ય ભરતીની અંદર સિલેક્શન થઈ ગયું હોય તો તમારે કોન્સ્ટેબલની ભરતીની અંદર સિલેક્શન ન કરવું જોઈએ. એક નાની એવી આળસ, હા તમારું થોડું ઘણું તમને એમ લાગતું હોય કે મારું વર્ક વધશે, પણ તમારા એક નાના સૂના વર્કથી, બરાબર, તમે 2-5 વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક, ઓમ તો આપણે કંઈ દઈ નથી શકતા, બરાબર, મોટામાં મોટું ધાર્મિક કાર્ય જો કોઈને કહેવું ને, મોટામાં મોટું ધાર્મિક કાર્ય, તો આ સૌથી મોટામાં મોટું દાન કહી શકાય, આ સૌથી મોટામાં મોટું ધાર્મિક કાર્ય કહી શકાય. ભલે તમે મંદિરે કોઈ 2 રૂપિયા આપો ના આપો, પણ આવી રીતે કોઈને સહકાર આપવો, આવી રીતે કોઈને સપોર્ટ કરવો, કોઈને મદદ પૂરી પાડવી, બરાબર, તમારા ઘરમાંથી તમારે કોઈને કંઈ વસ્તુ નથી દેવાની, પણ આવી રીતે તમે સ્ટુડન્ટને સપોર્ટ કરી શકો છો. 2-5 વ્યક્તિ પણ જો કદાચ OPT OUT કરાવે તો એનાથી 2-5 પરિવારોને એનો લાભ મળતો હોય છે, બરાબર. ઓમ ભલે આપણે કંઈ નથી કરી શકતા, અને એ વિદ્યાર્થીના જે આશીર્વાદ મળશે ને, કારણ કે એ જે તે વ્યક્તિ છે કે જે અત્યારે 0.25ની અંદર રહી ગયો છે, 0.50ની અંદર રહી ગયો છે, બરાબર, એવો વ્યક્તિ 2 વર્ષથી 5 વર્ષથી 6 વર્ષથી એક ધારો નિરંતર રીતે તૈયારી કરી રહ્યો છે, છેલ્લી ભરતી, છેલ્લી ભરતી, અને એ મહેનત કેટલી કરી હોય એ તમને બધાને ખ્યાલ છે, કારણ કે તમે પણ બધા જે અત્યારે પાસ થઈ ગયેલા છે, જેનું 2-3 ભરતીની અંદર સિલેક્શન થઈ ગયેલું છે, એ તમને બધાને સારી રીતે ખબર છે. ખાવાના ઠેકાણા હોતા નથી, પૂરતી નીંદર હોતી નથી, બરાબર, ફફડીને જાગી જતા હોય છે. તો એવા વિદ્યાર્થીઓનું તમે હિત વિચારી, આનાથી મોટું પરોપકારી કાર્ય બીજું કંઈ હોય જ ન શકે, ઇમ્પોસિબલ દોસ્તો. મારી દ્રષ્ટિએ ભગવાન આ જ વસ્તુ આપણને કહે છે કે તમે કદાચ કંઈ બીજું, ભગવાન એમ કહે છે કે તમે મારી પાસે સતત ને સતત એક ધારા લાગ લગાટ પૂજાપાઠ કરવામાં ટાઈમ બગાડોમાં. ભગવાન ખુદ સ્વયં ના પાડે છે કે તમે બસ સારા કર્મ કરો, બરાબર, તમારાથી બીજા કોઈનું ખરાબ ન થઈ જાય. હા, તમે 2 ભરતીની અંદર કે 3-4 ભરતીની અંદર તમે સિલેક્ટ થયા, તમે કોઈનું ખરાબ નથી કર્યું, પણ તમારી પાસે સારું કરવાનો એક મોકો આવ્યો છે. ભગવાન એક તક આપી છે તમને બધા મિત્રોને જે 2-3 ભરતીની અંદર પાસ થયા છે. તો પ્લીઝ દોસ્તો, MCC જુનાગઢના આ ડિજિટલ પ્લેટફોર્મ વતી હું મનોજ કિંદરખેડિયા આપને બધાને એક રિક્વેસ્ટ કરું છું, એક વિનંતી કરું છું કે જો તમે 2-3 ભરતીની અંદર સિલેક્ટ થયેલા હોય તો તમે કોન્સ્ટેબલની અંદરથી OPT OUT કરી નાખો.
જેથી અન્ય લોકોને એનો લાભ મળી શકે. અને હવે વાત કરીએ દોસ્તો આપણે જે સ્ટુડન્ટ નાસીપાસ થયેલા છે. દોસ્તો, હિંમત હારવાની, ભગવાને કદાચ બની શકે કે તમારા માટે આવનારી પીએસઆઈની જોબ રાખી હોય, બરાબર? આવનારી પીએ કોન્સ્ટેબલમાં તમે કદાચ નથી સિલેક્ટ થયા, બરાબર? પણ ભગવાનને એવો વિચાર હશે કે તમને આવનારી નેક્સ્ટ જે તાજેતરની અંદર અત્યારે જેના ફોર્મ ભરાઈ રહ્યા છે, બરાબર, એટલી સ્પીડે ભરતીની પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે આ ભરતી આ લઈ, બરાબર, કે આવનારા મને લાગે છે ત્યાં સુધી મે મહિનાની આજુબાજુમાં એ લોકો ભરતી પ્રક્રિયા પૂરી કરી દેશે તમારી, બરાબર? તો એક જુસ્સા સાથે, એક નવા જનૂન સાથે, ગામ હું કે ને હગાવાલા હું કે, હગાવાલાના ગામ આપણે ઘરે બાજરો નાખવા નથી આવતા. તમને શું ફરક પડે છે, તમારા મા બાપને શું ફરક પડે છે? એક પેલી વસ્તુ, ઘણા આડા અવડા પગલાં ભરે છે, બરાબર? ભાઈ એ ન હોય, હવે એ ફતિંગા કહેવાય, એ હિંમત કંઈ હારવાની વસ્તુ. જીવનની અંદર આવા ચડાવ ઉતાર આવે જ રાખવાના હોય અને તો જ મજા આવે દોસ્તો. જીવન જીવવાની મજા તો જ આવે, ચઢાવ આવે, ઉતાર આવે, એક વખત નિષ્ફળતા, બીજી વખત નિષ્ફળતા અને પછી જે સફળતા મળે ને એની ખુશી કંઈક અનેક અનેક ગણી વધારે હોય છે દોસ્તો. તમારે બસ ખાલી તમારા મમ્મી પપ્પા પાસે બેસી અને એને પ્રેમથી વાતચીત કરવાની છે કે પપ્પા મમ્મી, બરાબર, મેં બહુ મહેનત કરી હતી, મેં બહુ સંઘર્ષ કર્યો હતો. અને આ દુઃખ કોને લાગે? જેની રિયલ પ્રિપેરેશન કરી હોય ને વારો ના આવ્યો હોય ને એને જ દુઃખ લાગવાનું છે. બાકી જે અઠે ગઠે ગયો હોય અને એકાદા માર્ક ઘટ્યો હોય એને દુઃખ નથી લાગવાનું. તો તમે ખાસ કરીને તમારા મમ્મી પપ્પાને ખાલી વાત કરો, બીજા કોઈને કંઈ કહેવાની જરૂરિયાત નથી કે પપ્પા મમ્મી બહુ મહેનત કરી હતી, બહુ સંઘર્ષ કર્યો હતો. ઓમ કેમ ગધના ગામની અંદર માફીઓ મગાવવાના ધંધા કરીએ છીએ, ગમે એને જરીક કોક ડરાવે ધમકાવે તો માફી માગી લે. અહીંયા મા બાપ છે તેની પાસે આપણે વાત કરીએ, પપ્પા હજી એક વખત હું ટ્રાય કરી લઉં. અને દોસ્તો તમે પ્રિપેરેશન, હું તમને હજી સલાહ આપું છું કે એ મૂકતા નહીં. તમે ઓલમોસ્ટ બધા જે એ આ 25 પોઈન્ટે રહી ગયા છે, 50 પોઈન્ટે રહી ગયા છે, એ તમે કિનારે છે, હજી તમારી નાવડી વારી ના લેતા. ભલે એપ્લિકેશનનું ના લ્યો, કોઈ બુક ના લ્યો, તમારી પાસે જે વસ્તુ છે, બરાબર, તમારી પાસે ઓલરેડી આવડત છે, તમારી પાસે ઓલરેડી સ્કિલ છે. 6 મહિના, 8 મહિના, વર્ષ દિવસ લેટ થાય જ ને, બરાબર. જીવનની અંદર ક્યારેય નાસીપાસ ના થવું. જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર, એની અંદર હવે કોઈ પરિવર્તન નહીં આવે. અને જે લોકોના માર્ક 2 ઘટે છે, 3 ઘટે છે, આ લોકોએ દોસ્ત બહુ વધારે અપેક્ષા ના રાખવી. એ આશ્વાસન દેવા માટે આ બધી વસ્તુ સારી લાગતી હોય છે, બરાબર, કે થઈ જા થઈ જા, હજી એમાં જોજે ને કંઈક ઉથલ પાથલ થાય. ના દોસ્તો, તમે નવી હિંમત જુટાવી, નવો જુસ્સો ડેવલપ કરી અને નવે હરથી પાછી તમારી જે આવનારી આ કોન્સ્ટેબલ પીએસઆઈ ખાખીનું જ જો તમારું સપનું હોય તો એ મુજબ તમે આગળ વધી શકો છો. બાકી ગામ શું કહેશે, હગાવાલા શું કહેશે, એનું કામ જ કી છે, બરાબર. મારી વાત કરું ને દોસ્તો, તો મારી પાસે જે કોઈ પણ વિદ્યાર્થી ભણે ને, બરાબર, એમાંથી મને કોઈ ફી આપે તોય ભલે, ના આપે તોય કંઈ નહીં, હું નિષ્ઠા સાથે ભણાવું છું. છતાંય ગામની અંદર તરહ તરહની વાતો કરવાવાળો વર્ગ હોય ત્યારે ક્યારેક ક્યારેક નફરતે થાય કે આ ઉધ્યુને ખોટા ભણાવ્યા આપણે, જેને જેને આપણે આવી રીતે ભણાવ્યા હતા મફતની અંદર એક સેવાના ભાવ સાથે થાય તો ખરો ને યાર, પણ છતાંય હજી ભણાવું છું. જો બરાબર? ગામ હું કે એનાથી આપણને કંઈ ફરક નથી પડતો, બરાબર છે? તમે તમારું કામ કરી રાખો, ઉપરવાળો જોવે છે, બસ મહેનત કરો, સંઘર્ષ કરો, બરાબર ને? મેં તમને કીધું એમ, એકને એક જોક્સને આપણે સાંભળીને હસી નથી હકતા વારે ઘડીએ, તો એકને એક દુઃખને લઈને તમારે રડવું ના જોઈએ, બરાબર? સ્ટ્રેસ, મનોભાર, હતાશા, દબાણ એ દરેક વ્યક્તિના જીવનની અંદર આવે છે. અત્યારે તમારી અંદર જે મનોભાર સર્જાણો છે ને, એ થોડોક વધારે હેવી મનોભાર સર્જાણો છે, અને હેવી મનોભારમાંથી જો તમે વહેલી તકે બારોબાર ન નીકળી શકો દોસ્તો, તો તમને આવનારા સમયની અંદર એની આડઅસરો ઘણી બધી થાય. નોર્મલ મનોભાર છે ને, નોર્મલ મનોભાર, બરાબર, એ જીવનની અંદર આવવો જોઈએ. માઇનોર સ્ટ્રેસ તમને હોવો જોઈએ કે જેથી કરીને તમને આગળ કામ કરવા માટેની એક ધગસ મળે, બરાબર? એક ધગસથી તમે કામ કરી શકો. પણ આ તમે જે અત્યારે મનોભારની અંદર છો, તમે જે અત્યારે સ્ટ્રેસની અંદર છો, એ થોડોક વધારે સ્ટ્રેસ છે, એ થોડોક વધારે હેવી સ્ટ્રેસ થઈ ગયો છે, બરાબર? એમાંય ખાસ કરીને આપણા મિત્ર વર્તુળમાંથી કોઈને જોબ લાગી હોય ને આપણે એની અંદર ન લાગ્યા હોય ત્યારે થોડુંક દુઃખ લાગે, એ લાગણી આપણને અનુભવાય, એ વસ્તુ સ્વાભાવિક છે. પણ એ બધી વસ્તુને તમે અત્યારે ખંખેરી નાખો. પેલા એક બે દિવસ તમે મસ્ત રીતે ફ્રેશ થાવ, બરાબર? બે ઉદ્દેશ્ય સાથે આપણે આ વિડીયો બનાવ્યો છે દોસ્તો. એક OPT OUT એ મેન ઉદ્દેશ્ય હતો આ વિડીયોનો, કારણ કે ઘણા બધા મિત્રોના ફોન મેસેજ હતા કે સર તમે એક આવો વિડીયો બનાવી દો, આવી વિનંતી. ખરેખર દોસ્તો તમારે વિનંતી ન કરવાની હોય. એઝ અ ટીચર, એક ગુરુ તરીકે, એક શિક્ષક તરીકે, શિક્ષકની પણ ફરજ બને છે કે વિદ્યાર્થીની સાથે, બરાબર, હવે કંઈ કોર્સ નથી વેચાનો એવા ભાવ સાથે નહીં, છેલ્લે સુધી સહકાર આપવો પડે. એક ટીચરની પણ ફરજ બને, એક શિક્ષકની પણ ફરજ બને છે, બરાબર, કે એને જે તે સમયે આપણે એપ્લિકેશનો આપવાની હતી, ઓફલાઈન ક્લાસ કરાવવાના હતા, તો ત્યારે જો આપણે એની જોડે હતા અને ત્યારે ધરારીથી આપણે ઓફરું ઓફરું નામ આપીને ક્લાસીસ બટકાવ્યા હતા છોકરાઓને, તો અત્યારે પણ આપણે બધાએ ભેગા મળીને એને સહકાર આપવો જોઈએ. કમસે કમ ન કરે તો આટલું તો આપણે કરી શકીએ છીએ. હું વધારે કંઈ નથી કરી શકું. તમે મને કદાચ એમ કહો કે સાહેબ ગાંધીનગર આવો અને રજૂઆત કરો, તો એ મારાથી પોસિબલ નથી બને એમ, કારણ કે હું મારા ક્લાસની અંદર એકલો એકલો બધું કામ કરતો હોય છે, બરાબર. પણ હા, જેવી રીતે મારાથી બની શકે એટલો સપોર્ટ તો કરવાની મારી ફરજ બને છે, એક ગુરુના નાતે, એક ટીચરના નાતે, એક શિક્ષકના નાતે. કારણ કે જે કંઈ પણ આપણે બધાય પણ છીએ, શિક્ષકો પણ જે કંઈ પણ છે એ વિદ્યાર્થીના લીધે જ છીએ. જો વિદ્યાર્થી નથી તો શિક્ષકનું કંઈ કામ નથી, બરાબર. એટલે પૂરેપૂરો સપોર્ટ MCC Junagadh વતી સ્ટુડન્ટને છે, બરાબર. પહેલા પણ હતો અને આવનારા સમયની અંદર પણ રહેવાનો છે દોસ્તો. બસ નાસીપાસ ના થાવ, બિલકુલ નાસીપાસ ના થાવ, જરાય નર્વસ ના થાવ. હા, મારે કેવું મને ખબર છે કે હેલી વસ્તુ છે તમારી સ્થિતિ. હું ઘણી વખત આવેલો છું યાર, મને ખબર છે. પછી હું પછી એકલો એકલો જ બાયણે આવું છું, જે ડિપ્રેશન આવી જાય મારી અંદર ક્યારેક ક્યારેક, એટલું બધું ડિપ્રેશન, ભાઈ એકલા એકલાને બહાર આવવું પડે છે, વિચાર કરવા પડે, થોડાક પોઝિટિવ વિચાર કરવા પડે કે હું હાવ યાર આમ, બરાબર ના, મારી પાસે ક્ષમતા છે, મારી પાસે આવડત છે, બરાબર, હું હજી આગળ કંઈક કરી શકું એમ છું, બરાબર. પોઝિટિવ થિંકિંગ સાથે આગળ વધો. તમે તમારા જીવનના 4-5 વર્ષ દઈ દીધા છે, હજી આપી જ દો, સમય આપી દો, બરાબર. આ 2026નું વર્ષ છે, ટર્નિંગ પોઈન્ટ રહેવાનું છે બાકી બધા મિત્રો માટે થઈને. ઘણી બધી ભરતીઓ થઈ છે, એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લાગી ગયા છે. હવે થોડા ઘણા જે બચ્યા છે કે જે રિયલ પ્રિપેરેશન કરવાવાળા છે એ આવનારા સમયની અંદર કા વનપાલ ફોરેસ્ટ બીટગાર્ડ છે અથવા કોન્સ્ટેબલ પીએસઆઈ છે, આવી કોઈને કોઈ ભરતીની અંદર લાગી જાય દોસ્તો. એટલે હવે તમારી નાવડી છે એ વાળી ના લેતા, બરાબર છે. અને રિક્વેસ્ટ હજી એક વખત MCC Junagadh વતી દોસ્તો, જો તમારાથી શક્ય બનતું હોય અને 2-3 ભરતીની અંદર તમારું સિલેક્શન થયેલું હોય તો તમે OPT out option select કરો, ખાસ કરીને મિત્રો, બરાબર. બસ તો આ નાનકડા ઉદ્દેશ્ય સાથે આપણે આ વિડીયો અત્યારે બનાવી રહ્યા છે. શક્ય બને ત્યાં સુધી જે કોઈ પણ આવા વિદ્યાર્થી હોય એના સુધી તમે પહોંચાડજો, તમને એમ લાગતું હોય, બરાબર છે. રિપ્લાય આપો પ્લીઝ, એક દોસ્તની કમેન્ટ છે. હવે આમાં દોસ્ત અહીંયા તમારે કોઈ કમેન્ટ લેવા માટે મેં વિડીયો નથી બનાવ્યો, બસ મારી પાસે જેટલો ટાઈમ હતો એટલો મેં ફટાફટ અહીં તમને આપ્યો છે. અત્યારે તલાટી ક્યારે આવશે, પંચાયત ક્યારે આવશે, આવશે ત્યારે ખ્યાલ આવશે, અત્યારે કહી ન શકીએ. સર રિપ્લાય આપો ને. વિશાલ ઠાકોરની કંઈક કમેન્ટ છે. 120 ઓબીસી છે, OPT out થાય તો ચાન્સ ખરો? એક્ઝેક્ટ 120, તમે બોર્ડર ઉપર છો દોસ્તો, OPT out થાય તો તમારો ચાન્સ પેલો છે, એ તમને ખ્યાલ છે, બરાબર. કારણ કે 20.25 ઓબીસીનું અટકું છે, 120.25, બરાબર. જોઈએ હવે 120થી 125ની વચ્ચે કેટલા સ્ટુડન્ટ ફસાયેલા છે, બરાબર, અને કેટલા OPT out કરે છે, બરાબર. એ એક જોવાનો મુદ્દો રહી દોસ્ત. 50 જણા OPT out કરે, 100 જણા OPT out કરે છે, કેટલા જણા OPT out કરે એની ઉપર ડિપેન્ડેડ છે. એટલે હજી તમારી પાસે ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચકે આશાનું એક નાનું એવું કિરણ છે, બરાબર. કેમ કે તમે હવે સીધા એના પછીના જ કેન્ડિડેટ છો, બરાબર. 120.25 પછી સીધા 120 પૂરેપૂરા જેના છે એ લોકો જ આવે છે. ગ્રાઉન્ડ ક્યારે આવી શકે છે ભાવેશ ચોરા? ગ્રાઉન્ડ દોસ્ત જાન્યુઆરી જો ગોઠવવું જ છે તો 10થી 15 જાન્યુઆરીની વચ્ચે આવી જાય, બાકી જે ભગવાન ભૂલી જવાનું. 10થી 15 જાન્યુઆરીની વચ્ચે ગોઠવવું છે તો પછી બહુ બહુ તો વધીને 10થી 20 જાન્યુઆરીની વચ્ચે તમારું ગ્રાઉન્ડ આવી જાય, બરાબર. જો ગોઠવવું જ છે આ જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર તો, બરાબર. હાલો ઓકે, બીજી કોઈ હવે ચર્ચા કરવા માટે આ વિડીયો નહોતો દોસ્તો. મળીએ ફરી પાછા ક્યારેક. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ સ્ટુડન્ટ ક્યાંય પણ કંઈ પણ મૂંઝાતા હોય, ડિપ્રેશનની બહાર ના આવી શકતા હોય તો પણ દોસ્તો આપણા કોન્ટેક્ટ નંબર છે, બરાબર, તમે ગમે ત્યારે ફોન કરજો, બરાબર છે. 90992 11012 હું કોન્ટેક્ટ નંબર લખી દઉં. કોઈ સ્ટુડન્ટને એવું કંઈ લાગતું હોય, તમે તમારે હળવાશ મહેસૂસ કરવી હોય તો આપણે વાતચીત કરશું, જે કંઈ પણ સાંત્વના આપી શકાય એ સાંત્વના આપશું. 90992 11012 આ નંબર ઉપર તમે દોસ્તો કોલ કરી બરાબર? અને તમારે જે કંઈ પણ પ્રશ્નો હોય જણાવી શકો છો. મળીએ તો દોસ્તો ફરી પાછા યુટ્યુબ ચેનલની અંદર, MCC જુનાગઢની અંદર જ. Thank you, thank you so much.